મારું નામ જાગૃત માસુકલાલ શાહ, ઓરિજિનલી રાજકોટનો રહેવાસી છું, હાલમાં મુંબઈ રહું છું. ઘટના છે એ એટલી બધી ડ્રામેટિક છે કે જે મારા ઓરિજિનલ દસ્તાવેજો છે એ જેની પાસેથી મેં જગ્યા લીધી એના દસ્તાવેજો ફોર્જ કર્યા ઈશાર ખાન નામના એક ભાઈએ, જેણે પાવર ઓફ અટર્ની બનાવી ભગવાનજીભાઈ મંગલજીભાઈ નથવાડીની, અને એ પાવર ઓફ અટર્નીથી આ ભૂમાફિયાઓએ એના પછીના સક્સેસિવ ડોક્યુમેન્ટ જે રામજીભાઈ અને અર્જણભાઈ જે આ ભૂમાફિયા છે એમણે આના પછીના સક્સેસિવ ડોક્યુમેન્ટ બનાવ્યા અને આખી સિગ્નેચર અને ડોક્યુમેન્ટ કઈ રીતે ફોર્જ થાય છે એનો આ યુનિક નમૂનો છે, જેને તમે બિઝનેસ સ્કૂલની અંદર બતાવી શકો, એડમિનિસ્ટ્રેશનની અંદર કેસ સ્ટડી કરી શકાય એટલો ક્લિયર અને મેલાફાઇડ ઇન્ટેન્શન કઈ રીતે નક્કી કરવો, કઈ રીતે સિગ્નેચરો ફોર્જ કરવી, કઈ રીતે ફોટોગ્રાફ ફોર્જ કરવા. અને એમ છતાં બી આ બધી વસ્તુ પોલીસ એડમિનિસ્ટ્રેશન સામે રાખવા છતાં બી પોલીસ એડમિનિસ્ટ્રેશન ઇગ્નોરન્ટ છે, એક્શન લેવા માંગતું નથી. અને આપણે જ્યારે પૂછીએ છીએ તો કહે છે કે તપાસ ચાલુ છે, તપાસનો સ્ટેજ શું છે ખબર નથી. મારી ઉંમર છે અત્યારે ચોસઠ વર્ષની. હું છેલ્લા ઓગણીસો ને એકાણુંથી મુંબઈ રહું છું. મારા પિતાજી છે એ મારી આ પ્રોપર્ટીની દેખભાળ કરતા હતા અને રોજ બરોજ જવા આવવાનો ત્યાંથી એમને થતું હતું, પણ અત્યારે એમની ઉંમર એટલી એડવાન્સ થઈ ગઈ છે એટલે મેં નક્કી કર્યું કે હું આ હું બી પોતે રિટાયર થઈ ગયો છું, એટલા માટે મેં આ જગ્યા વેચવાનું નક્કી કર્યું. એટલે થોડા સમય પહેલાં મેં એડવર્ટાઇઝમેન્ટ આપી કે આ બાયર છે અને મારે આ જગ્યા વેચવી છે, તો એના માટે મને ઓબ્જેક્શન આવ્યા. કુકડ કરીને એડવોકેટ છે, એમણે સીમાબેન ચાવડાના વતી અને પાર્વતીબેન વતી એમને ઓબ્જેક્શનનો જવાબ આપ્યો. એટલે અમને ખબર પડી કે અમારા દસ્તાવેજ ઉપરાંત બી દસ્તાવેજ આ જ જગ્યાના બની ગયા છે. એ સમયે જગ્યા ઇન્ટેક હતી. આજે એ જગ્યાની અંદર વોર ફૂટિંગ ઉપર ચેન્જીસ થઈ રહ્યા છે. અમે આ તપાસ કરી, તપાસ કર્યા પછી સક્સેસિવ ડોક્યુમેન્ટ અમે રજિસ્ટ્રી ઓફિસમાંથી કઢાવ્યા તો એમાં જાણવા મળ્યું કે અમારા પછી ચાર દસ્તાવેજો થઈ ગયા છે સક્સેસિવલી. પ્રોપર્ટીનું સબ ડિવિઝન થઈ ગયું છે અને ચાર દસ્તાવેજો થઈ રહ્યા થઈ ગયા છે. હવે આનું ઓબ્જેક્શન અને આ અમે એપ્રિલ મહિનાની અંદર પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન લોન્ચ કરી. ડિટેલ કમ્પ્લેન હતી, એમાં પૂરા સક્સેસિવ ડોક્યુમેન્ટ, પૂરી સિગ્નેચર અને રજિસ્ટ્રારમાંથી લાવેલા ડોક્યુમેન્ટ અમે પોલીસને આપ્યા. પોલીસે એ બધી વસ્તુ પૂરી ફાઇલ એ સ્ટડી કરવા માટે અમે પોલીસને એક્સપ્લેન કરી કે ભાઈ આમાં સક્સેસિવ ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં ફોર્જ થયેલા છે. અમે આજી પોલીસ સ્ટેશનની અંદર આપ્યા અને એમને પૂરેપૂરું ડોક્યુમેન્ટ બધા સમજી લીધા કે ડોક્યુમેન્ટ કઈ રીતે ફોર્જ થયા છે, કઈ રીતે શું થયેલું છે, પણ એમણે કાર્યવાહી કોઈ કરી નથી. આજે બી તમે પૂછશો તો કે કાર્યવાહી ચાલુ છે. હવે માંગણી કેવી છે વસ્તુ કે એ અમારા લાગતા વળગતા સોર્સિસ ઉપર એવી વસ્તુ કહેવામાં આવી કે રાજકોટની અંદર શું ચાલી રહ્યું છે, કે રાજકોટની અંદર પોલીસ છે અમુક પર્સન્ટેજ, જે બ્રોકરેજના જેવા પર્સન્ટેજ હોય એવી રીતે પોલીસ બી અમુક પર્સન્ટેજ ઉપર કામ કરે છે. તો અમારા જેવા સામાન્ય નાગરિકો માટે રસ્તો શું? આ અધિકારીઓને અમારી સાથે ડાયરેક્ટ વાત નથી થઈ. આ વસ્તુ શું થઈ રહી છે કે આ બધું ઇનડાયરેક્ટ થઈ રહ્યું છે. આ બધી વસ્તુથી ગવર્મેન્ટ બી વાકીફ હશે એવું હું માનું છું. પણ મેં હોમ મિનિસ્ટરને લેટર લખ્યો છે, અહીંયાના ડીએસપીને લેટર લખ્યો છે, અહીંયાના કમિશનરને લેટર લખ્યો છે, અહીંયાના કલેક્ટરને લેટર લખ્યો છે અને હોમ મિનિસ્ટર સાહેબને લેટર લખ્યો છે. મોદી સાહેબ આવ્યા પછી આપણે ત્યાં આટલી બધી ટ્રાન્સપરન્સી વધી ગઈ, પણ આ એક જ એરિયા એવો છે કે જ્યાં ભૂમાફિયા ફ્લરિશિંગ. આજે આપણા દેશની અંદર સૌથી વધારે ઇન્ફ્લેશન જમીનોની કિંમતોમાં છે. તો મારા જેવો માણસ શું કરે? અને આ સાંઠગાંઠને કારણે જ સારા માણસો આ બહુ ડરે છે. આજે તમે મને એમ કહો કે આજે લંડનમાં કે બોમ્બેમાં કે કોઈ બી માણસ જે એચએનઆઈ હોય, જેને રાજકોટમાં રિટાયર્ડ લાઈફ ગાળવી હોય, એને અહીંયા આવવું હોય, પણ જો એની જગ્યા ખુલ્લી મળી જશે તો ભૂમાફિયા આવી જશે ત્યાં, અને પોલીસ તમને જવાબ નહીં આપે, એડમિનિસ્ટ્રેશન તમને જવાબ નહીં આપે. તમે એને ફોટોગ્રાફ બતાવો કે જો અમારું એન્ક્રોચમેન્ટ થઈ રહ્યું છે, જે અમે આપેલા છે કલેક્ટર સાહેબને, ડીએસપી સાહેબને, ઇવન હોમ મિનિસ્ટર સાહેબને, પણ કોઈ જવાબ નથી. મેં પાંચ જગ્યાએ ઈમેલ કરેલા છે, આમાં આજી ડેમનો તો ઈમેલ ચાલતો જ નથી, એટલે મેં પર્સનલી ડિલિવરી કરી છે. મેં એમને પૂછ્યું કે મારો શું સ્ટેજ છે આ ઇન્ટ્રોગેશનનો, તો મને કહે કે તપાસ ચાલે છે, તપાસ ચાલે છે. તપાસ મહિનાઓના મહિનાઓ ચાલે છે, ત્યાં સુધી એન્ક્રોચમેન્ટ પૂરું થઈ જાય છે, ભૂમાફિયાઓ એના ઉપર સ્ટ્રક્ચર ક્રિએટ કરી નાખે છે, એ જગ્યાઓ ભાડા ઉપર ચાલી જાય છે. તો પછી આ દેશની અંદર માણસો ઇન્વેસ્ટ કઈ રીતે કરશે? અને માણસોની મને જ્યારે હું ફોટોગ્રાફ લેવા ગયો ત્યારે મને પોતાને થ્રેટ કરવામાં આવી કે જો તું મુંબઈ ચાલી જા અને જો અહીંયા ફરીથી આવ્યો તો તને મારી નાખશું.
ભાઈ જાગૃતભાઈ જે બોમ્બે રહે છે એની માલિકીનો પ્લોટ રાજકોટમાં આજીડેમ પાસે યોગી નગરમાં સર્વે નંબર એકસો સત્તાણું છન્નું સત્તાણુંમાં પ્લોટ નંબર બે ની જમીન ચોરસ સાતસો નેવું આવેલી છે. એ જમીન એને મૂળ કાંતિલાલ કક્કડ પાસે લીધી. કાંતિલાલ કક્કડે ભગવાનજીભાઈ નથવાણી પાસેથી લીધી. ભગવાનજીભાઈ નથવાણી હસન અલી ખાનભાઈ સન પાસેથી લીધી. જે ભગવાનજીભાઈ જમીન લીધી એનો અસલ વેચાણ દસ્તાવેજ, ભગવાનજીભાઈ કાંતિભાઈને વેચાણ કરી એનો અસલ દસ્તાવેજ, અને કાંતિલાલ કક્કડે આ ફરિયાદીને જાગૃતભાઈને જમીન એના અસલ ડોક્યુમેન્ટ બધા એના પઝેશનના કબજામાં છે. હંમેશા કોઈ જમીન ખરીદતો હોય તો પેલા એના અસલ દસ્તાવેજ માગે. આ જેને કબજો કર્યો છે ને જેને જમીન કરી છે એના દસ્તાવેજ કર્યો છે, એની પાસે કોઈ અસલ દસ્તાવેજ છે જ નહીં. એટલે આને બોમ્બે રહે છે, એના ફાધર હતા અને એની ડિફિકલ્ટીના કારણે એને જમીન વેચવા માટે અખિલા દૈનિક પેપરમાં નોટિસ આપી.
સાત દસ ચોવીસના એ નોટિસનો જવાબ આવ્યો કે ભાઈ, આ તો અમારા અસીલે જમીન લીધી છે. ભાઈ કક્કડ મારફતે, કુકડ મારફત જવાબ આવ્યો. એમાં એને દસ્તાવેજ કીધો. એ દસ્તાવેજના આધારે અમે સબ રજિસ્ટરમાં તપાસ કરી. તપાસ કરી તો જાણવા મળ્યું કે ભગવાનજી મંગળજી નથવાણીના જોગનો જે દસ્તાવેજ હતો એ દસ્તાવેજના આધારે ઈસાર ખાન પઠાણ નામનું કોઈ વ્યક્તિનું મુખત્યારનામું ક્રિએટ કરવામાં આવ્યું. ક્રિએટ કરીને એ મુખત્યારનામાના આધારે એને બે બાયુના નામાના દસ્તાવેજ કરી દીધા. બે બાયુનું નામનું મુખત્યારનામું અર્જણ રામભાઈ મેરામણભાઈ, અર્જણ મેરામભાઈ કેસવાલાએ એના નામનું કરાવી લીધું ને પછી એને બીજો દસ્તાવેજ કરી દીધો. એવા ઉત્તરોત્તરના દસ્તાવેજ અમુક કરી નાખ્યા એને. હવે સહયું તમે જુઓ મુખત્યારનામાની અંદર આ જાણ થઈ એટલે અમે એટલે આ જાણ થઈ અમને કે આ કોર્ટ ડોક્યુમેન્ટ થયા એટલે ઓગણીસ ચાર પચીસ ના Rajkot police commissioner અને આજીડેમ પોલીસ કમિશનરને ફરિયાદ, લેખિત ફરિયાદ આપી, ભારતીય સંહિતાની નીચે ફરિયાદ આપી. ફરિયાદ આપી પછી એના કોન્સ્ટેબલે આ ભાઈનું નિવેદન લીધું. તે જ દિવસે નિવેદન લીધા પછી આ ભાઈ બોમ્બે જતા રહ્યા. પછી તપાસ કરી, કઈ ના તપાસ થઈ. પછી ફરી આવ્યા, ફરીથી અમે રિમાઇન્ડર આપ્યો પોલીસ કમિશનરને ત્રણ છ પચીસ ના, કોઈ તપાસ ન થઈ. પાછો ઓગણીસ છ પચીસ ના રિમાઇન્ડર આપ્યો. ઈમેલથી police commissioner, director general of police, home મિનિસ્ટરને email કર્યા. ઈમેલનો પણ કોઈ જવાબ ના આવ્યો. પછી ગઈકાલના સવારના સાડા આઠ વાગે આ તત્વોએ આ જમીનમાં પ્રવેશ કરી જેસીબી નું વાહન લઈ અને આ પ્લોટની આ મૂળ માલિકે જે ફેન્સિંગ કરી હતી સિમેન્ટના પાટિયાની તોડી નાખી. તોડી નાખીને આ તોડી નાખ્યા, એના ફોટા પણ અમે પાડ્યા. ફોટા પાડીને પોલીસ સ્ટેશનમાં આજી ડેમમાં રજૂ કર્યા, પોલીસ કમિશનરમાં રજૂ કર્યા, હોમ મિનિસ્ટરને ઈમેલથી મોકલ્યા, ડાયરેક્ટર જનરલને પોલીસે મોકલ્યા, કલેક્ટર સાહેબને પોલીસથી મોકલ્યા, પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી.